સ્કંધ 1, ભાગવત રહસ્ય 34. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રેમમાં કંઈ લેવાની ઈચ્છા થતી નથી. પ્રેમમાં સર્વ સમર્પણની ભાવના થાય છે, આપવાની ભાવના થાય છે. મોહ ભોગ માગે છે, જ્યારે પ્રેમ ભોગ આપે છે. પ્રેમમાં માગણી ના હોય. પ્રેમમાં માગણી આવી એટલે સાચો પ્રેમ ગયો સમજવો. ભક્તિમાં માગો એટલે માગેલી વસ્તુ મળશે ખરી, પણ ભગવાન જશે. ગીતાજીમાં કહ્યું છે કે સકામી ભક્તો જે જે દેવતાઓની પૂજા કરે છે તે દેવતાઓ દ્વારા હું તેમને ઈચ્છિત ભોગો આપું છું, પરંતુ મારી નિષ્કામ ભક્તિ કરનાર ભક્તો મને પ્રાપ્ત કરે છે. ભગવાન પાસે પૈસા માગશો તો ભગવાન પૈસા આપશે, પરંતુ પછી ભગવાન મળશે નહીં. તમે ભગવાન પાસે જેટલું માંગશો તો જેટલું માંગશો તેટલું જ આપશે, પણ જે પ્રભુ પાસે માગતો નથી તેને ભગવાન બધું આપે છે. પ્રભુ પાસે માંગશો તો પ્રેમ ઓછો થશે. વ્યવહારમાં પણ એક મિત્ર બીજા મિત્ર પાસે ન માગે ત્યાં સુધી જ બે મિત્રો વચ્ચે પ્રેમ રહે છે. ગોપીઓ આંખ શ્રી કૃષ્ણને આપે છે, મન શ્રી કૃષ્ણને આપે છે. તે કહે છે કે મારું સર્વસ્વ શ્રી કૃષ્ણને આપવું છે, મારે મારા પ્રભુ પાસે કંઈ માંગવું નથી. ઘણા દર વર્ષે ડાકોર જાય છે, રણછોડરાયજીને પ્રાર્થના કરે છે, મહારાજ, 6 વર્ષથી આપના દર્શને આવું છું, હજી મારે ત્યાં બાબો આવ્યો નથી. ભગવાન કહે છે કે જા, તને બાબો આપ્યો, પણ આજથી તારો અને મારો સંબંધ તૂટ્યો. તે મારી સેવા કરી, તેના બદલામાં મેં તને સંતતિ આપી, સંપત્તિ આપી, હવે તારો અને મારો સંબંધ પૂરો થયો. તમારી ભક્તિથી ભગવાન તમારે ત્યાં પધારે તો બધું આપશે, પણ જો દુનિયામાં એમને એમ બધું મળે ને ભગવાન ના આવે તો એ બધું ધૂળ સમાન છે. ઠાકોરજીએ ઓછું આપ્યું હોય તો માનું મારા ઠાકોરજી પરિપૂર્ણ છે, પણ મારી લાયકાત નથી એટલે ઓછું આપ્યું છે. દીકરો જો લાયક ન હોય તો પિતા પણ પુત્રને પૈસા આપતા નથી. તમે લાયક થશો એટલે બધું મળશે, મુક્તિ પણ મળશે. નિષ્કામ ભક્તિ ઉત્તમ છે. વૈષ્ણવો મુક્તિની પણ અપેક્ષા રાખતા નથી. હરિના જન તો મુક્તિ ના માંગે. પરમાત્માની સેવા સ્મરણમાં જે દેહભાન ભૂલે છે તેને તો મુક્તિ પણ ગમતી નથી. અરે, પ્રભુના નામના જેને પ્રીતિ થઈ છે, સેવા સ્મરણમાં જેને તન્મયતા થઈ છે, એ જ્યાં બેઠો છે ત્યાં જ મુક્તિ છે. નિષ્કામ ભક્તિમાં મુક્તિ કરતાં પણ દિવ્ય આનંદ છે. ભક્તિનો આનંદ જેને મળે તેને મુક્તિનો આનંદ તુચ્છ લાગે છે. વેદાંતિઓ માને છે કે આ આત્માને બંધન જ નથી તો મુક્તિ ક્યાંથી? વૈષ્ણવો માને છે કે મુક્તિ એ તો મારા ભગવાનની દાસી છે.
ભક્તિની પાછળ પાછળ મુક્તિ ચાલે છે. ભગવાન મારું કામ કરે તેવી અપેક્ષા ના રાખો. રામકૃષ્ણ પરમહંસને કેન્સર થયેલું. શિષ્યો કહે, માતાજીને કહો કે તમારો રોગ સારો કરે. રામકૃષ્ણે કહ્યું, મારી માતાને હું મારા માટે તકલીફ આપીશ નહીં. ભક્તિનો અર્થ એવો નથી કે પોતાના સુખ માટે ઠાકોરજીને ત્રાસ આપવો.